Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ આગળ તો શહેરાના પત્રકાર મુકેશ મારવાડી આત્મવિલોપનનો પ્રયાસ કરે તે પહેલા જ પોલીસ તંત્ર દ્વારા અટક કરીને આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. વિગત અનુસાર વાત કરીએ તો શહેરા ખાતે પત્રકાર મુકેશ મારવાડી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે શહેરા નગરપાલિકાના ત્રણ કર્મચારીઓની બદલી કરવામાં આવે, નહીં તો આત્મવિલોપન કરવામાં આવશે. આ અગાઉ પણ મુકેશ મારવાડી પર ખોટી પોલીસ ફરિયાદ નગરપાલિકાના ફાયર કર્મચારી દ્વારા કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત આજરોજ મુકેશ મારવાડી દ્વારા આત્મવિલોપનનો પ્રયાસ કરે તે પહેલા જ પોલીસ તંત્રએ તેની અટક કરીને આ પ્રયાસને નિષ્ફળ બનાવીને પોલીસ મથકે લઈ ગયા હતા. રિપોર્ટર દાલ મોહસિન, પંચમહાલ.